એમ કંટાળો ચડે, કંટાળો ચડે અહીંયા. હમ ત્યારે જાવું કેમ કંટાળો ચડે? આતા આવ્યો તો આતા હે. ઓય બાપા રે, કેવડા મોટા પંખા જોવો તો ખરા, ગજબનો પંખો જોયો નહીં હોય ખરો. જોવો ભાવનગરનો ડેપો ભાઈ, જોવો પંખા કેમ. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો તો મજામાં જ છો. ચાલો આજે આપણે જવાનું છે ભાવનગર. તો તમે આ ચેનલમાં ન હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો અમે જઈએ ભાવનગર, વિડીયોમાં આગળ જોતા રહો. મિત્રો જો આપણે આ બસમાં જવાનું છે, હાલો આપણે જઈએ બસમાં. હાલ બટો દોડો, અમે જઈએ બસમાં. હવે જાનુબેનને બે જઈએ છીએ ભાવનગર. જાનુબેનને દેખાડવા જવાનું છે દવાખાને. છેડ બટા. આમ વાહ વાહ. જો મિત્રો આપણે ફાઇનલી ત્રણસો પહોંચી ગયા. ત્રણસો ગામ છે, જો ત્રણસો. જો જો આ બસ. જો મિત્રો ફાઇનલી ટોપ થ્રી પહોંચી ગયા છે. એ લેવા આવે છે. જો આ ટોપ થ્રી સર્કલ મામા દીકરા. જો આ છે ટોપ થ્રી સર્કલ. હવે એ હમણાં લેવા આવે એટલે આગળ જઈ ત્યાં જવાનું છે, આગળ જોતા રહેજો. જાનુબેન ઊભી, મામા ઊભા છે રાતે મામા. તો કેમ રૂમમાં ન રહેવા દે?
રૂમમાં રહેવા દે પેલા તો આ બને.
હા, આવી ઓરડીમાં રહેવા. હમ
એમાં સીધા પ્લાસ્ટરમાં એના આ તડકા પેલા તડકામાં જાવ વાર લાગે. આપણે એ કરતા રૂમમાં રહેવું સારું, એમાં ફેરવા ફેરવે કામ કરાય.
હમ પેલા પાસે જવાનું છે તો ફેરો થઈ લો.
સંજય, હા, હમણાં મૂકીને.
જો ભાઈ આપણે ફાઇનલી ભાવનગર પહોંચી ગયા છીએ. જો આ રીતનો કંઈક નજારો છે. આ અમારા મોટા ભાઈ એ ભાઈ અહીંયા રહે છે, જોવો એ કામ કરે અહીંયા.
જો આ રીતનો કંઈક નજારો છે, આ એની છોકરી છે. જુઓ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભાઈને ઘરે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. હજી જવાનું છે દવાખાને, ક્યાં જવાનું છે જોયું નથી, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો જઈએ અંદર. જઈલાને સાયકલ નહીં આવડતી, આવડે જઈલા?
બપોરે એ છૂટા થઈ જાય તો થાય ને.
હાલો જઈલાને લઈ જાઓ હારવાર.
હા, જઈલા ને લઈ લે.
હા ના, ઘરે મૂકી દેવો. હાલો ખવામાં પાસે ઓળી બોડી જોઈ લે.
અલે તાર ગાંઠિયા લેતી જા ના ખાવા.
ગાંઠિયા નહીં ખાય હવે એને તો. હને જોવા ઓળી. તો મિત્રો આપણે જઈએ છીએ દવાખાને હવે.
આ કરી આ ફરક.
એસઆઈટીમાં જો આ રિંગ રોડ છે. જો ગાડીમાં પેટ્રોલ પૂરું આવી ગયા છે. જો તો પેટ્રોલ પૂરીને હવે નીકળશું. તો હાલો મિત્રો, આપણે કાળા નાળાથી હાલ્યા આવીએ છીએ, દવાખાને જવાનું છે. એ દવાખાને આપણે ફાઇનલી પહોંચી ગયા. દવાખાનું છે નંદનવન. જુઓ મિત્રો, તો હાલો આપણે અંદર જઈ, અંદરનું કઈ રીતનું જોઈ લઈએ. હાલ જાનું. તો હાલો મિત્રો, આપણે ફાઇનલ દવાખાને પહોંચી ગયા. હવે આપણે જવાનું છે અંદર. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો મિત્રો આ છે નંદનવન શિશુ હોસ્પિટલ છે, માધવજી પાસે કાળા નાળા. જુઓ, અને ડૉક્ટર કોણ છે? જયેશ પંડ્યા, આનંદ ઘોઘાવાળા અને સંતન નરવાણી. જયેશ પંડ્યા, આનંદ ઘોઘાવાળા અને સંદેશ નરવાણી. તો આપણે બતાવવાનું છે ડૉક્ટર આનંદ ઘોઘાવાળા મિત્રો, જે હૃદય રોગની ઇકોકાર્ડિયોગ્રાફીના નિષ્ણાંત છે. કહે છે બધા સારું છે મિત્રો. જો આ એડ્રેસ છે. આપણે આવી ગયા છીએ દવાખાને. જુઓ આ રીતનું છે બધું. જો જો આ રીતનું છે કે આ ફાઇલમાં એનું લખેલું અને આ એમનું દવાખાનું છે, આપ જોઈ શકો. મસ્ત સુવિધા મિત્રો, જુઓ. અને મિત્રો આપણે અહીંયા પહેલી વખત આવ્યા છીએ આ હોસ્પિટલે, તમે જોઈ શકો છો. કાળા નાળા આવેલી છે. જો આ રીતની કંઈક છે. અમે વારામાં બેઠા છીએ, અમારો વારો એક વાગ્યે આવશે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો કઈ રીતનું છે, બરાબર. અને જાનુબેન જો અહીંયા બેઠા.
શું જોવા બટા? હે જાનું, હું પંખા ગણે કેટલા છે? ઓ જાનુ બેન પંખા ગણે અમારે, જો કેટલા ફરે ઉપર. હાલો મિત્રો, વિડીયો માં આગળ જોતા રહેજો. નીચે આપે એવું કે જો સાફ ઈનો નાખતી, ઈનો નાખતી, લીંબુ નો નાખે બટા, તાવ આવે. તું ઉપર બેસી જાય ચપ્પલ કાઢી. હાલ તો તારથી અંબા હે નહીં, ચપ્પલ ભલે પહેરે એમને એમ ચડી જાય ઉપર. હાલો હાલો, આપણે શાક પૂરી ખાઈ લઈએ હવે. હા જો આવી ગયું છે. હાલ પેલા ખાવા મળે, હાલ પછી આપણે ભાગ અપાયો હો. હું છે આગે કામ તોડે ઠરી જવા દેવાની દેશું નહીં એટલે ઓલી ઠરી જ લઈ છે બિપિન વાળી. હાલો આપણે ખાઈ લઈએ શાક પૂરી હવે. જો દાનું ભાગ લઈ લીધો. કેવું લાગે એ? કેવું લાગે? સારું લાગે? એવું થોડું લેવાય, તાવ આવે ને એવું પીવાય? હે, આવો ભાગ લેવાનો હોય ડૉક્ટરને કહી દો જોતું, કારણ કે આવું પીતી હતી બહાર જઈને. હમ પૈસા દીધો. હાલો મિત્રો, આપણે જઈ દવાખાને હવે. હાલે રાખો, હાલે દોડો. હમ દોડો દવાખાને, દવાખાને બેસી જાજો બેટા. દોડો હાલો. કંટાળો ચડે, કંટાળો ચડે અહીંયા. હમ ત્યારે જાવું ના? કેમ કંટાળો ચડે? આતા આવ્યા હોત તો આતા, હે આતા આવ્યા હોત તો ગમે, તો ગમે ગા. તો આ મામા તો આવ્યા, બિપિન મામા નહીં આવ્યા. એ ભાઈ જાનું કંટાળો ચડે અમારે. અને સાડા બાર વાગી ગયા તો બિપિન બેઠો. તો હવે આપણે થોડીક વાર છે, પોણી કલાકની, આપણે વારો આવી જાય. લે ક્યાં આવી જાય ને વારો? વારો આવી જાય પછી ભાગવું ને ઘરે આપણે. તો એ બાદ એનું લઈને આવું ને, ને જવું. હારો, અમારે જાનુબેન કંટાળી ગયા, વારો આવે એટલે આગળ ભાગવાનું છે ઘરે. જેના ચેનલમાં નવો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો આપણે જઈએ હવે ઘરે. આમ તો ત્રણ વાગી ગયા, વાદળા થઈ ગયા, વરસાદનો માહોલ છે. જુઓ મિત્રો, માણસો પણ છે. જુઓ આ રીતનો એક ડેપો છે ભાવનગરનો. ઓય બાપા રે, કેવડા મોટા પંખા જોવો તો ખરા, ગજબનો પંખો જોયો નહીં હોય કારક. જુઓ ભાવનગરનો ડેપો ભાઈ, જુઓ પંખા કેમ છે જુઓ.